Dwarkadhish, Vayeda Poonam 5032 YouTube channel ફરી પાછી નવા વિડીયો સાથે. તો વિશેષણ વિશે આપણે અગાઉના વિડીયોમાં વાત કરતા હતા, જેમાં આપણે એના પ્રકાર જોયા હતા. એમાં વિકારી અને અવિકારીની વાત શીખ્યા હતા. વિકારી એટલે શું અને અવિકારી વિશેષણ એટલે શું? વિકારી વિશેષણ એટલે શું અને અવિકારી વિશેષણ એટલે શું? વિકારી એટલે લિંગ, વચન, કાળ કે કારકમાં બદલાય એ વિકારી. લિંગ, વચન, કાળ, કારકમાં ન બદલાય એ અવિકારી વિશેષણ કહેવાય. તો લિંગ મુજબ આપણે વિકારી અને અવિકારી વિશેષણ વિશે શું શીખશું? રૂપાળી છોકરી. જો છોકરી છે એટલે રૂપાળી છોકરી. અહીંયા હું છોકરાની વાત કરીશ તો રૂપાળો છોકરો. તો આ છે વિકારી વિશેષણ કહેવાય. કેવું વિશેષણ કહેવાય? વિકારી. કારણ કે સ્ત્રીલિંગમાં રૂપાળી થયું, પુલ્લિંગમાં રૂપાળો થઈ ગયું, એટલે આને વિકારી વિશેષણ કહેશું, જે લિંગ મુજબ બદલાયું. કેના મુજબ બદલાયું? લિંગ મુજબ. રૂપાળી છોકરી, રૂપાળો છોકરો. તો આ વિકારી વિશેષણ કહેવાય. એવી જ રીતે વચન પ્રમાણે રૂપાળા, રૂપાળો છોકરો, એક વચનમાં રૂપાળો છોકરો. એવી જ રીતે બહુવચનમાં રૂપાળા છોકરાઓ, રૂપાળા છોકરાઓ. આ એકથી વધારે છોકરાઓની વાત છે એટલે રૂપાળા લાગ્યું. એક છોકરાની વાત છે એટલે રૂપાળો લાગ્યું. જે પુલ્લિંગમાં આવ્યું એ જ એક વચનમાં આવ્યું, બરાબર છે? તો આને પણ આપણે વિકારી વિશેષણ કહેશું. કેવું વિશેષણ કહેશું? વિકારી. શું કામ? કારણ કે વચન મુજબ એનો બદલાવ કરવો પડે. અહીંયા આપણે રૂપાળી છોકરો લખીએ તો ભાષા પ્રમાણે બરાબર ગણાય નહીં, એટલે વિશેષણમાં બદલાવ આવ્યો. એ બદલાવને આપણે વિકારી કહેશું. આમ બદલાવ સ્ત્રીલિંગ, પુલ્લિંગ, એક વચન અને બહુવચન પ્રમાણે આવ્યો. હવે અહીંયા પીળું નહીં, અહીંયા સર્વનામની વાત છે. છોકરા રમે છે. છોકરો, છોકરા રૂપાળા છે. છોકરો રૂપાળો છે. છોકરા છે તો રૂપાળા અને છોકરો છે તો રૂપાળો. અહીંયા પણ કારક બદલાણા. અહીંયા છોકરો એટલે એકની વાત આવી ને અહીંયા આટલા બધા છોકરાઓની વાત. અહીંયા કારક બદલાણા એટલે એ જ રીતે વિશેષણમાં ફેરફાર થયો, એટલે કારક મુજબ પણ બદલાવ આવ્યો. એટલે અહીંયા લિંગ મુજબ, વચન મુજબ અને કારક મુજબ જે બદલાય એને વિકારી વિશેષણ કહેશું. હવે ન બદલાય એને અવિકારી કહેશું. ન બદલાય એટલે કેવી રીતે? તો કે સ્ત્રીલિંગ, પુલ્લિંગ, એકવચન, બહુવચન. હવે સરસ સ્ત્રી, સરસ પુરુષ, સરસ સ્ત્રી, સરસ સ્ત્રીઓ. બરાબર? બધામાં એમને એમ રહ્યું સરસ. તો આ સરસ છે એ અવિકારી વિશેષણ છે. સ્ત્રીલિંગમાં, પુલ્લિંગમાં, એકવચનમાં, બહુવચનમાં દરેકમાં એકને એક જ રહેશે. સરસ સ્ત્રી, સરસ પુરુષ. એમાં સરસી સ્ત્રી કે સરસો પુરુષ કે એવું કંઈ લાગશે નહીં. આ સરસ શબ્દ છે એ અવિકારી છે, એ દરેકમાં એમને એમ રહેશે, ક્યાંય બદલાશે નહીં. શું કામ? કારણ કે અવિકારી વિશેષણ છે, એટલે જે લિંગ વચન પ્રમાણે બદલાતું નથી, એમને એમ રહે છે. ફરી પાછું, વિશેષણ બે પ્રકાર, વિકારી, અવિકારી. વિકારી એટલે લિંગ વચન કારક પ્રમાણે બદલાય, અવિકારી એટલે લિંગ વચન કારક પ્રમાણે ન બદલાય. અહીંયા લિંગ પ્રમાણે રૂપાળી છોકરી, તો આ રૂપાળી છે એ વિકારી વિશેષણ છે, જે પુલ્લિંગમાં થશે રૂપાળીનું રૂપાળો. તો આ વિકારી વિશેષણ થયું, એને પુરુષ એટલે કે વચન પ્રમાણે બદલાવ્યું એટલે. હવે એક વચન રૂપાળો, બહુવચન રૂપાળા, અહીંયા વચન પ્રમાણે બદલાવ્યું. અને છોકરા રૂપાળા, છોકરો રૂપાળો, એ કારક બરાબર છે. છોકરા એ રૂપાળા અને છોકરો એ રૂપાળો, પણ વિશેષણ કેવા થાય છે? બદલાય છે, એટલે એને વિકારી કહેશું. અહીંયા નથી બદલાતા, એની આગળ અ લગાડશું, અવિકારી. અવિકારી એટલે ન બદલાય, વિકારી એટલે બદલાય. લિંગ, સ્ત્રીલિંગ સરસ સ્ત્રી, સરસ પુરુષ, સરસ સ્ત્રી, સરસ સ્ત્રીઓ. વચન પ્રમાણે અને લિંગ પ્રમાણે ન બદલાણું એ સરસ એ અવિકારી વિશેષણ કહેવાય. આજના વિડીયોમાં અહીં સુધી જ રાખશું. આપ મારા આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય દ્વારકાધીશ.